છોકરાઓના આવા રિઝલ્ટથી તો ખરેખર દરેક મમ્મીઓ કંટાળી ગઈ છે. અત્યારે આવું રિઝલ્ટ આવે છે તો 10મા 12મામાં ખબર નહીં ભગવાન જાણે શું થશે. આ બધા જ છોકરાઓને બધા જ મમ્મીઓ અત્યારે રિઝલ્ટ પાછળ પડ્યા છે, પણ છોકરાઓને તો કંઈ ભણવું જ નથી ને, બસ આખો દિવસ રમી ખાવું છે, મોબાઈલ રમવા છે, એટલે રિઝલ્ટ બગડે જ ને. શું કરવાનું પછી? શું આવા ને આવા રિઝલ્ટ સાથે શું કરવાનું છે આગળ? મને કંઈક આનું સોલ્યુશન જોઈએ.
જો આ તારા લીધે મારે સાંભળવું પડે છે. રોજના પેપરની અંદર નોલેજની રોજ એડ આવે છે. જો આ છોકરાઓ, કેટલા બધા લોકો A1, A2, એટલે કેટલા બધા લોકો છે. એક કામ કરીએ, આપણે આનું એડમિશન નોલેજમાં જ લઈ લઈએ, નોલેજ હાઈસ્કૂલમાં જ.
હા, એ જ બરાબર રહેશે.
આટલા બધા A1 અને A2 જોયા બાદ હું પણ વૃષ્ટિને લઈને નોલેજ હાઈસ્કૂલની અંદર વિઝિટ કરવા માટે પહોંચી ગયો છે. Nadiad ની અંદર આવેલી છે.
હા, રિઝલ્ટની વાત કરીએ તો ધોરણ 10 બોર્ડની અંદર 57 A1 અને 120 તો A2, 12 science કોમર્સની અંદર 11થી 25 A1 અને 92 તો A2 છે. ગુજસેટની એક્ઝામમાં 120માંથી 100થી વધુ માર્ક્સ મેળવનાર 25 વિદ્યાર્થીઓ છે. અને નીટની વાત કરીએ ને સાયન્સમાં તો 720માંથી 600 માર્ક્સથી વધુ મેળવનાર ચાર બાળકો છે અને એવું જ રિઝલ્ટ જી મેઇનમાં પણ છે જ. તો પછી રાહ કોની જુઓ છો? બેસ્ટ લર્નિંગ એન્વાયરમેન્ટ અને ટીચર્સ તો છે જ, તો પછી આજે જ વિઝિટ કરો નોલેજ હાઈસ્કૂલની અંદર. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તો તમને સ્ક્રીન પર આપેલો જ છે.